નમસ્કાર દોસ્તો, Shantishram Newsમાં આપનું સ્વાગત છે.
શ્રી સોલારોડ જૈન સંઘ લબ્ધિ વિક્રમનગર મધ્યે ગીતાર્થ ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય શ્રી રાજ્ય સુરીશ્વરજી મહારાજની પ્રેરક નિશ્રામાં પ્રખર પ્રવક્તા પૂજ્ય આચાર્ય શ્રી વિતરાગ યશ સુરીશ્વરજી મહારાજના શિષ્યરત્ન પૂજ્ય મુનિરાજ શ્રી ત્રિલોક યશ વિજયજી મહારાજ સાહેબના મહામૃત્યુંજય જપ તપના પારણા યોજાયા. આ પ્રસંગે પૂજ્ય આચાર્ય શ્રી યશોવર્મ સુરીજી મહારાજ, પૂજ્ય આચાર્ય ઉદયકીર્તિ સાગર સુરીજી મહારાજ, પૂજ્ય આચાર્ય શ્રી અજીત યશ સુરીશ્વરજી મહારાજ, પૂજ્ય આચાર્ય હ્રીકાર યશ સુરીજી મહારાજ તેમજ પૂજ્ય પર્વતીની સાધ્વીજી શ્રી વાંચ્યમાં શ્રીજી મહારાજ સાહેબ આદિ અનેક સાધુ સાધ્વીજી ભગવંતોની ઉપસ્થિતિમાં પારણા પ્રસંગે ઉજવાયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગુરુ ભગવંત ઉપસ્થિત રહી પૂજ્ય શ્રીને વંદના કરેલ. શ્રી વીતરાગ જૈન સંઘ પાલડી અમદાવાદના આંગણે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ સુરીશ્વરજી કેસી મહારાજ આદિ ઠાણાની પ્રેરક નિશ્રામાં 150 જેટલા આરાધકોને માસ સમણની આરાધના પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે તારીખ 21 ઓગસ્ટના રોજ તપસ્વીઓને રજવાડી શોભાયાત્રા યોજાઈ. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં આરાધકો અને સ્નેહીજનો ઉમટ્યા. આરાધકો હાથીની અંબાડી પર તેમજ સુંદર સુશોભિત ટ્રક રથમાં શોભી રહ્યા હતા. વિવિધ બેન્ડ અને મંડળીની શોભાયાત્રાની શોભા વધારી રહી હતી. શોભાયાત્રા બાદ પધારેલ સર્વેની નવકારશી યોજાઈ. શ્રી લબ્ધિ નિદાન જૈન સંઘ આંબલી અમદાવાદના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી સંયમ બોધિ સુરીશ્વરજી મહારાજ આદિ ઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 11 ઓગસ્ટના રોજ વિશાળ ચિત્રપટો દ્વારા કર્મના મર્મને સરળ ભાષામાં રજૂ કરતું એક અનોખું પ્રદર્શન યોજાયું, જેમાં શાસન રત્ન કલ્પેશભાઈ શાહે દીપ પ્રાગટ્ય કર્યું. આખા પ્રદર્શનને શ્રી સંઘના યુવાનોએ ગુરુ ભગવંત પાસેથી અભ્યાસ કરી ખૂબ જ સારી રીતે આવેલ જિજ્ઞાસુઓને સમજાવ્યું હતું. અણધારી સફળતા નિષ્ફળતાનું આશ્ચર્યકારી સમાધાન આપતું આટલું સરળ ભાષામાં અને આટલી સરસ રીતે તૈયાર કરેલું આ પ્રદર્શન જોઈ તમામ પ્રેક્ષકો આનંદિત થઈ ગયા હતા. મુંબઈ બોરીવલી વેસ્ટના આંગણે અભયમ ચાતુર્માસ અંતર્ગત પૂજ્ય ગણિવર્ય શ્રી યોગરત્ન વિજયજી મહારાજની પાવન નિશ્રામાં ગિરનાર મંડળની શ્રી નેમિનાથ પરમાત્માના જન્મ દીક્ષા કલ્યાણક ત્રિદિવસીય મહોત્સવ યોજાયો, જેમાં નેમજીની જાન, ગીત, સંગીત અને રાજુલની સંવેદના સુવર્ણમય નેમિનાથ પરમાત્માની સ્વર્ણ પૂજા, કન્યાદાન નિમિત્તે 300 ગ્રામ સુવર્ણદાન આદિ શાસન પ્રભાવનાઓ યોજાયેલ. પાલનપુર ખાતે શ્રી પલ્લવ્યા પાર્શ્વનાથ જીવદયા અભિયાન ગ્રુપ પાલનપુર દ્વારા અંબિકાનગર સોસાયટી મધ્યે 21 માળનું પંખીઘર બનાવવામાં આવ્યું. આ પ્રસંગે પૂજ્ય સાધ્વીશ્રી ભગવંતે નિશ્રા પ્રદાન કરી માંગલિક સંભળાવી વાઘક્ષેપ મૂકેલ. બાદમાં લાભાર્થી પરિવારના વર્ષાબેન નાગરભાઈ કર્ણાવત, જીતુકાકા ચોકસી તથા ગ્રુપના પ્રદીપભાઈ, યજ્ઞેશભાઈ આદિ સોસાયટીના સભ્યો દ્વારા પંખી ઘરનું ઉદ્ઘાટન કરી તકતીઓનું અનાવરણ વિધિ કરવામાં આવેલ.
કાંકરેજ તાલુકાના વાલપુર ખાતે આવેલ પ્રાથમિક શાળામાં 15મી ઓગસ્ટના સ્વાતંત્ર્ય દિને નવનિર્મિત શાળાના મુખ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ દાતા પરિવાર દેવીલાબેન વિનોદભાઈ બાલચંદભાઈ શાહ પરિવાર દ્વારા કરવામાં આવ્યું. વસાણી પરિવાર દ્વારા સંપૂર્ણ સ્ટીલનો કલાત્મક પ્રવેશદ્વાર બનાવી ખુલ્લો મુકાયો. શાળા પરિવાર દ્વારા દાતા પરિવારનું કંકુ તિલક કરી સન્માન કરવામાં આવ્યું. અચલ ગચ્છાધિપતિ પરમાચાર્ય શ્રી ગુણોદયા સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની ચતુર્થ સ્વર્ગારોહણ વાર્ષિક તિથિએ શ્રાવણ સુદ છઠના ગુરુ ગુણોદય કૃપાપાત્ર ગણિવર્ય રાજરત્ન સાગરજી મહારાજ સાહેબની પાવનકારી નિશ્રામાં કચ્છના ભુજ, માંડવી, અંજાર, ગાંધીધામ તથા 52 42 આદિ ગ્રામનગરોના સંઘો, મહાજનો, ગુરુ ભગવંતો ગુરુ ગુણોદય સમાધિ સ્થાને વિશાળ સંખ્યામાં પધારી નિકટના ઉપકારી પૂજ્ય ગુરુદેવને વંદના કરી શ્રદ્ધા સુમન અર્પણ કરી પૂજ્યશ્રીના મહાન ઉપકારોને યાદ કરી સ્મરણાંજલિ કરતા ગુણાનુવાદ કર્યા હતા. કચ્છની ધન્યધરા માંડવી શહેરમાં ચાતુર્માસ બિરાજમાન પૂજ્ય આચાર્ય શ્રી યશો વિજયજી મહારાજ આદિ સાધુ સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચેય ગચ્છના 135 તપસ્વીઓએ 45 દિવસની સિદ્ધિ તપની આરાધના ચાલી રહી છે. આરાધકોએ જૈનપુરીમાં 15મી ઓગસ્ટના સ્વાતંત્ર્ય પર્વે તિરંગા રાષ્ટ્રધ્વજ સાથે રાષ્ટ્રગીત ગાઈ બિયાસણું કર્યું હતું. આ પ્રસંગે માંડવી તપાગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ, પૂર્વ ટ્રસ્ટી દિનેશભાઈ મણિલાલ ઉપસ્થિત રહેલ. શ્રી વીતરાગ જૈન સંઘ પાલડી અમદાવાદના આંગણે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ સુરીશ્વરજી કેશી મહારાજ આદિ ટાણાની પ્રેરક નિશ્રામાં પૂજ્ય પ્રવર્તક શ્રી કલ્પરત્ન વિજયજી મહારાજ સાહેબ તેમજ સ્વાધ્યાય પ્રેમી પૂજ્ય મુનિરાજ શ્રી કુલરક્ષિત વિજયજી મહારાજ સાહેબ આદિ શ્રવી શ્રમણ શ્રમણીઓ ભગવંતોના ઉત્તરાધ્યયન સૂત્રના યોગોદહનની પરિપૂર્ણતા થઈ છે. આ અવસરે પૂજ્ય ગુરુ ભગવંતોના પારણા કરાયા. શ્રી જય વિમલ નેમિનાથ આરાધક જૈન સંઘ કંચન ભૂમિ અમદાવાદના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી મલય કીર્તિ સુરીશ્વરજી મહારાજ આદિ ઠાણાની પ્રેરક નિશ્રામાં સ્વરક્ષા, કુટુંબ રક્ષા અને સર્વરક્ષા માટે ચિંતામણી પાર્શ્વનાથ રક્ષા કવચનો કાર્યક્રમ તારીખ 19 ઓગસ્ટના રોજ યોજાયો, જેમાં લૌકિક રક્ષાબંધનના તહેવારના અનુસંધાને અદ્ભુત રક્ષા કવચ કરવામાં આવ્યું, જેનો લાભ સુમિતલાલ પૂનમચંદ તોગાણી અને મધુબેન નટવરલાલ મોહનલાલ પરિવાર દ્વારા લેવાયો.